दुश्मनी का दावा करते हो तो जरा दहशत में रहना, क्योंकि जिस दिन हत्थे चढ़ गए खाल का रंग और चाल का ढंग दोनों बदल देंगे।
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પૂર્વ કચ્છ ખાતે સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા પોલીસની બુટલેગર સાથે પકડાઈ જવાનો બનાવ સામે આવ્યો છે. બુટલેગરની સાથે મહિલા પોલીસ પકડાઈ જતા સમગ્ર પોલીસ બેડામાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. બુટલેગર યુવરાજસિંહ જાડેજા, જેની સાથે મહિલા પોલીસ કર્મી નીતા ચૌધરી પકડાયા છે અને એ પણ દારૂની હેરાફેરી કરતા, જેને વાતમાં કંઈ નવું, આ તો એક સામાન્ય બાબત ન કહી શકાય એવો મોટો ગુનો આ નીતા ચૌધરી પોલીસમાં ફરજ બજાવી રહી હતી અને આ ગુનો કર્યો છે. પૂર્વ કચ્છ ખાતે પોતાની ફરજ બજાવતી નીતા ચૌધરી આ બુટલેગરો જોડે સાંઠગાંઠ રાખીને કાયદાનું ઉલ્લંઘન કરતી હોય એવું જણાઈ આવ્યું. આડેસરથી ગાંધીધામ તરફ જતી કારની અંદર દારૂની હેરાફેરી કરવાની બાતમી ભચાઉ પોલીસને મળે છે અને આ ભચાઉ પોલીસ ચોપડવા બ્રિજ પાસે આ કારને ઊભી રાખવાનો પ્રયત્ન કરે છે. જ્યારે પોલીસને જોઈને ડગમગાઈ ગયેલા આ નીતા ચૌધરી અને યુવરાજસિંહ જાડેજા પોલીસ ઉપર પોતાની કાર ચલાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આ સજાગ પોલીસ ચેતી જાય છે અને પોલીસ કર્મીઓને બચાવ થઈ જતો હોય છે. આ સમગ્ર ગુનાની અંદર આ જે બુટલેગર યુવરાજસિંહ જાડેજા છે તે સોળ ગુનાઓની અંદર સપડાયેલો છે અને ચાર ગુનાઓમાં તો તેને હજુ પકડવાનો બાકી છે. આ એવો કુખ્યાત બુટલેગર જેની જોડે આ એક પોલીસ કર્મીની સાંઠગાંઠ દેખાઈ આવી. નીતા ચૌધરીને એવી તે શું જરૂરિયાતો ઊભી થઈ તો આવા બુટલેગરો જોડે રહીને આવા ગેરકાયદેસર કાર્યો કરવા પડ્યા? ઘણી બધી ચર્ચાઓનો વિષય બની રહ્યો છે.
બુટલેગર હત્યા જેવા ગુનાની અંદર પ્રયત્ન કરવા માટે પણ જેનું નામ આવેલું છે, આ એવો કુખ્યાત બુટલેગર. સમગ્ર ઘટનાને લઈને પોલીસ બેડામાં હલચલ તો મચી ગઈ છે, પરંતુ હું એટલું જણાવવા માંગુ છું, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી, દરેકને આ તો ફક્ત કચ્છની જ ઘટના છે અને એ પણ નામ સામે આવ્યું એટલે ગુજરાતની અંદર આવા કેટલા પણ પોલીસ કર્મીઓ સાંઠગાંઠ રાખીને બેઠા હોય એવા સૂત્રોથી માહિતી મળતી હોય છે. સૂત્રો દ્વારા જાણવા મળતું હોય છે કે આ પોલીસવાળો આ બુટલેગરની જોડે સાંઠગાંઠ રાખીને બેઠેલો છે. એવા ઘણા કિસ્સાઓ હોય છે. જો આ દિશામાં યોગ્ય તપાસ થાય તો આવા ભ્રષ્ટાચારી પોલીસ કર્મીઓ બહાર ઉઘાડા પડી શકે છે, જે ખાખીનું નામ લજવી રહ્યા છે. ખાખીનું તો નામ લજવવાની સાથે સાથે ગુનાઓને કરવા વાળાઓને એક છૂટો દોર આપી રહ્યા છે. પોતાની જરૂરિયાતોને સંતોષવા માટે એ બુટલેગરો જોડે હરતા ફરતા હોય છે. તો આ એક કિસ્સાને લઈને, આ એક બનાવને લઈને જો ગુજરાત રાજ્યની સરકાર જાગે, હર્ષ સંઘવી આપ પણ તપાસનો દોર શરૂ કરાવો, આવા ઘણા લોકો એવા બહાર નીકળશે જે બુટલેગરો જોડે સાંઠગાંઠ રાખીને બેઠેલા છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.